નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના ગ્રામજનોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેકવિધ ફ્લેગશિપ યોજનાકીય લાભોની માહિતી ઘર આંગણે પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લઈ સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા ગામે ગામ ભ્રમણ કરી રહી છે. જેના ભાગરૂપે સંતરામપુર તાલુકાના પાદેડી અડોર ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા વ્યાપક પ્રતિસાદ જોવા મળ્યો હતો. સંકલ્પ યાત્રા રથ ઇન્ચાર્જ ભરતભાઈ પટેલ, યુવા નેતા સચિન શાહની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમમાં ગ્રામજનોએ સરકારની અનેકવિધ બહુમૂલ્ય યોજનાઓની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ સંકલ્પ રથના માધ્યમથી નિહાળી હતી. ઉપરાંત ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણ માટે પોતાની સહભાગીદારી અદા કરવાના સામૂહિક શપથ પણ લીધા હતા. પાદેડી અડોરના સ્થાનિક લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ પોતાના જીવનમાં યોજનાકીય લાભથી આવેલા પરિવર્તન અંગે પોતાની સફળ વાર્તા ગ્રામજનો સમક્ષ રજૂ કરી હતી. વધુમાં શાળાના બાળકોએ નુક્કડ નાટકના મદદથી ગ્રામજનોને પ્રાકૃતિક ખેતીને અપનાવવાનો પ્રેરક સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે ગ્રામજનોએ આરોગ્ય, ખેતીવાડી અને આંગણવાડી સહિત વિવિધ વિભાગના સ્ટોલનો પણ લાભ લીધો હતો. કાર્યક્રમમાં અગ્રણીઓ, તાલુકા સભ્ય, ડેપ્યુટી સરપંચ, તલાટી, પ્રાથમિક શાળા પરિવાર, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્ર મોદી સાહેબ આયા, એમને આ પ્રવેશોત્સવ કન્યા કેળવણીની શરૂઆત કરી. આજે ત્યારે ધોરણ એકના અંદર વિદ્યાર્થી શાળામાં પ્રવેશ લે છે, તમે બધાએ લીધો હશે ત્યારે બહારગામથી સાહેબો આવ્યા હશે, હે ને? તમારા કપાળમાં કુમકુમનો ચાંદલો કર્યો હશે, તમારા મોઢામાં ગોળનો ટુકડો ખવાડ્યો હશે. ગામવાળા બધા ભેગા, સરપંચ સાહેબ, ગામના બાપુ કાકા, વડીલ મહારાજ, ભાણા કાકા બધા ભેગા થયા.
અમારા મહારાજ શ્રી, તમામ મંચસ્થ મહાનુભાવો, આ શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ.
પૂછવાનું બંધ કરો અને સીધું સીધું કહેશો કે તમે કોણ છો? હું ધરતી માતા છું, તમે મને નથી ઓળખતા?
નિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવા કરીશું. ભારતની એકતાને સુદૃઢ કરીશું.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.